તો વાત કરીએ વડોદરાની, તો રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી વાહન અકસ્માતોના જે બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે જે કેટ કેટલાય જે નિર્દોષ લોકોના જે જીવ પણ જઈ રહ્યા છે. ત્યારે વડોદરા શહેરમાં પણ રફતારનો રાજા રાક્ષસ બની અને ત્રાટક્યો હોય અને એક નિર્દોષનો ભોગ લઈ લીધો છે. ત્યારે વડોદરા શહેરના સમા વિસ્તારના એક સોસાયટીમાં રહેતા વિપુલભાઈ પ્રજાપતિ અને તેમના પત્ની શિલ્પાબેન રાત્રિના સમયે જમ્યા બાદ ઘર નજીક ચાલવા માટે નીકળ્યા હતા. ત્યારે રાત્રિના અગિયાર વાગ્યાની આસપાસ તેઓ Sama canal road Preet party plot સામે ચાલવા જઈ રહ્યા હતા અને આ દરમિયાન સામેથી પૂરપાટ ઝડપે આવી રહેલ એક કાળા રંગની સ્કોર્પિયો કારે વિપુલભાઈ અને તેમની પત્ની શિલ્પાબેનને અડફેટે લેતા બંને હવામાં ફંગોળાયા હતા અને ધડાકાભેર જમીન પર પટકાયા હતા. ત્યારે આ અકસ્માતમાં વિપુલભાઈ અને તેમના પત્ની શિલ્પાબેન ગંભીર રીતે ઇજાગ્રસ્ત પહોંચી હતી તેઓને અને પોલીસે આરોપી ધ્રુવ કનોજિયાની શોધખોળ શરૂ કરી હતી. તે નજીક આવેલા જે જાડી ઝાખરામાં છુપાઈને બેઠો હોવાનું જણાઈ આવ્યું હતું અને જેથી પોલીસે સમા વિસ્તારમાં રહેતા અને લોન્ડ્રીનું કામ કરતા ધ્રુવની ધરપકડ કરી છે. ત્યારે આરોપી ધ્રુવ પોતાના સસરા પાસેથી કાર લાવ્યો હતો અને બ્રેકના બદલે એક્સિલેટર દબાઈ જવાના કારણે અકસ્માતની ઘટના બની હતી. ત્યારે પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે જ્યાં સાથે જ આ સાથે જે આરોપી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ ન હોવાનું પણ તપાસમાં ખુલ્યું છે અને જેથી પોલીસે એફએસએલની જે ટીમ સાથે રાખી તપાસ તેજ કરી છે. ત્યારે પોલીસે આરોપી ધ્રુવ કનોજિયા વિરુદ્ધ કલમ ત્રણસો ચાર મુજબનો ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પ્રજાપતિએ એક ફરિયાદ આપી છે, જેમાં પોતાના બેન શિલ્પાબેન અને તેના બનેવી વિપુલભાઈ પ્રજાપતિ ગઈ રાત્રે અગિયારની આસપાસ કેનાલ રોડ ઉપર ફરવા જતા, મતલબ ચાલવા જતા હતા, ત્યારે પાછળથી એક સ્કોર્પિયો પૂર ઝડપેથી આવેલી અને ટક્કર મારી અને એક્સિડન્ટ કરેલ, જેમાં શિલ્પાબેનનું સ્થળ ઉપરથી હોસ્પિટલ લઈ જતા મરણ થયેલ અને વિપુલભાઈ પ્રજાપતિ છે હાલ ahmedabad હોસ્પિટલમાં દાખલ છે. આરોપી ધ્રુવ કનોજિયા કરીને સમા વિસ્તારમાં રહે છે, પોતે પ્રેસ લોન્ડ્રીનો ધંધો કરે છે. પોતાના સસરાને ત્યાંથી સ્કોર્પિયો લાવેલો અને ચક્કર મારવા રાત્રે નીકળ્યો, તે દરમિયાન સ્પીડમાં ગાડી હતી અને બ્રેક મારવા જતાં એના કહેવા મુજબ એવું છે કે એક્સિલેટર ઉપર પગથી દબાઈ જતાં હટવા નહીં હટવાના કારણે પહેલાં વહેલાં એક ઓટો રિક્ષા ત્યાં હતી તેને ટક્કર મારી અને બાદ જે પતિ પત્ની શિલ્પાબેન અને વિપુલભાઈ છે તેઓને અડફેટે લીધેલ. ત્યારબાદ એમ્પેરિયર હોસ્પિટલ છે તેના પરિસરમાં પલટી ખાઈ જતા ત્યાંથી આરોપી નાસી ગયેલ. પોલીસ તપાસ દરમિયાન તપાસ કરતા આરોપી મળી આવેલ છે અને ધોરણસર અટક કરેલ છે. આરોપી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ નથી, પોતાની ઉંમર ત્રેવીસ વર્ષ છે. મેડિકલ કરાવવામાં આવશે જરૂરી લાગશે તો, પણ એવું નથી લાગતું. જે આપનો સવાલ છે એ પ્રમાણે પીધેલો હોવાની તો શક્યતા નથી, પણ પોતાને ઓછી ગાડી આવડે છે, ડ્રાઇવિંગ નથી, એ એના માટે.